એ બાપા, પોલીસ આવી.
હા
એટલે ડાયાલાલ તમારું નામ?
હા ડાયરા એ હોય મને હોય તું જો તઈ.
હા,
હા સાહેબ, લ્યો લ્યો સાહેબ, બાન મામા ડાયલા.
એફઆઈઆર તમે પડાવી હતી?
ઓ ઓ લ્યો,
બેહો બેહો હોય તમે વડીલો બેહો હોય. હતું તે એ દિવસે હું હાજર નતો પોલીસ સ્ટેશન.
તમે નતા હાજર. ઓ અમે આવ્યા પણ તમે હાજર નતા સાહેબ. એવા લોચા થયા ને, એને એસી હજાર પણ હાલ્યા હતા ને, તે મેં વ્યાજ એને એક લાખ રૂપિયા આલી દીધા.
ઓહો, લાખ હાલ દીધા તમે?
લાખ આલ્યા વત્તા પાછો આ તો બે જણા બાપ બેટો બે આયા અને મને ધમકી આલવા મળ્યા કે લાય ભાઈ તું લાખ રૂપિયા બીજા લાય. લાખ રૂપિયા મેં આલ્યા છે તો લાખ રૂપિયા માગે, બરોબર. અને જે મી માણસ એને તો મૂક્યો હતો ને કામ કરવા માટે, એ માણસ કિડનેપ કર્યો કે એનું શું કર્યું એ લોકોએ, એ બે મહિનાથી હપું તો પત્તો જ નહીં એનો.
ઓહો,
એટલે સાહેબ ગમે તે તમે, હું તમને પગે લાગુ અને તમે એવી કાર્યવાહી કરો ને કે મને અમન છોડાવો, ન કે હું કો તો ટૂંપો ખાઈને મરી જઈએ, કો તો આપઘાત કરે.
ના એવું તમારે કશું કરવું નહીં, હું જઉં એમના જોડી, બરોબર?
હા,
પણ તમે જે મોણા મૂક્યો તો એનો નોમ ને એનો ફોટો બોટો હશે તમારી જોડે?
અમારામાં ગઈડિયાવાળાને ચો ફોટા હતા પેલા, કેમેરા બેમેરા તો પાડાય જ નહીં, કશું ભણેલા નહીં ગણેલા નહીં.
ભાઈ આ તો ચો સો વર્ષ વહેલાની વાત છે બુડો.
વાત સાચી, પણ અમે અભણ માણસો, અમે ફોટા બોટા સમજીએ નહીં. અમારે તો આધાર કાર્ડ નહીં કે કોઈ નહીં, બોલો. એટલે માણસ ખોલવો છે તે કોઈ એવું બધું હોય જ ને તો સાહેબ ચારના તમારા જેવા ખોલી કાઢે, પણ એ કશું છે નહીં.
બરોબર,
બોલો, અમે શું કરવાનું?
કશો વાંધો નહીં, તે હું એમના ઘરે જાઉં, બરોબર?
હા હા, વાત કરો.
એમને વાત કરું, પછી મારી ટીમ લગાવી દઉં, એમને ગોતી નાખશે, બરોબર?
હા સાહેબ, હો.
અને એમને તમારા જોડે લાખ રૂપિયા લીધા હા ને, એ હું એ તો એમના જોડે અપાવરાવું.
હા, લાખ રૂપિયા લીધા. સારું સારું સાહેબ, હો, તમારા જેવા ભગવાન.
હો સર, હું જાઉં ઈ કણ.
સારું સાહેબ, હારા ઓ સાહેબ આપણું કામ કરી નાખશે. અને રત્નામ તો મારશે ખરા.
હમ
હા, રત્નામ તો એવો મારશે ને, અમે તો એ રત્નાના એસી લીધેલા એ ગયા અને આપણો મોણ કિડનેપ કર ગોડી કરી કરી ચો લાગ્યો છે મારો બેટો. હે એ જો થોડા દાડા દાદી કઈ ના કેસ પતી જાય તો તો મજા આવી જાય, મજા આવી જાય.
દેખાય ને તો સારું થોડા દા તો આપણો બેડો પાર થઈ જાય.
હવે રત્ના પર આપણે કેસ કર્યો, પોલીસ આવી ગઈ, બરોબર.
હોવ, હા,
એટલે અમે તો પટ્ટા ઢીલા કરી નાખીએ રત્નાના.
એમની ગોંઠ લાલ કરી દે બે બે ની.
હા હા, અરે આ ગોડી ગોડી છે
એ ડાયાલાલ,
ઘોડા.
છે. અરે આ તો યાર
તમે તો મારો બધો ભડકો હો, પણ
ભલે ક્યારે, પણ તું નતો ને બે મહિનાથી ચોક નાખી ગયો તો.
હું બધું જોયું હો. પોલીસ વાળા આયા હતા હોય કે પોલીસ વાળા ચમ આયા હતા મને કયો.
બેસ બેસ, હું કહું તને પોલીસ વાળા ચમ આવ્યા હતા. જો પેલો રત્નો નહીં, એસી હજાર લીધા હતા ને, બરોબર?
હમ હો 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 હા.
તમને એકલ મૂક્યા, બરોબર? પછી એસી હજાર મારાથી સગવડ થાય નહીં, તને કારણે તો એ તો તું નાહી ગયો.
હમ હમ
એટલે મેં એને અવળો કેસ કર્યો કે મેં પૈસા હાલ દીધા અને બીજા મારા એસી હજાર રૂપિયા હવે માગા મારા જોડે હાલ દીધા તોય, અને મારા માણસને કિડનેપ કર્યો હોય, ખોટો ખોટો કેસ એના પર કર્યો હોય, એટલે પોલીસ આવી હતી.
હમ હમ હમ
એટલે તારા શું કરવાનું ખબર? આમાં તારામાં હું હજી તો જવાનું નહીં, હું તને પૈસા આલી દઈશ, હું તારે ટેન્શન નહીં લેવાનું.
હમ હમ ઓહ તારે તમે સેવા કહેવાય તારા, તમે સેવા જબરા કહેવાય એમ.
ચમ ચમ પણ લ્યા?
તમે પૈસા લીધા એસી હજાર રૂપિયા અને મને કોમે મેલ્યો અને તમે પૈસા લઈને આવતા રહ્યા અને મારા ખાણ કોતર ખાણ કોતર કરવું પડ્યું.
હા હોવા,
અને હવે તમે બીજી તમે આ રીતનું બનાવો બધું
પણ તને કીધું તો કોઈ તો હું આવું છું તો હું જતો શું કર્યો તો પૈસા તને પચીસ હજાર તો મેં ચાંદા તારા ઓલે ગાલી મેલ્યા છે.
જતું જ રહેવું પડે ને તારા. મારા પૈસા પૈસા નહીં લેવા, હું બધું હે ને સાહેબને કહી દઉં.
એ એ ગોડા, હું હું તને પગે લાગુ, પણ અમુક પોલીસવાળાને કશું કહેતો નહીં.
હા ના ના ના,
હે, એવું કશું કહેતો બુડા મને મારી નાખ્યા પોલીસવાળો અને મારા છોકરાને મારી નાખશે. એના કરતા એમ કરે,
તમે જો અત્યારે સુધી ને સીતારવાના ધંધા કર્યા.
હવે છેતરાય છે તો તું ભાઈ બંધ થઈ ગયા, મારો કે જીગરી ભાઈ બંધ થઈ, કોના જીગરી ભાઈ બંધ થઈ ગયા. મારી એક કોપી,
હા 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 છે
હા મારું કામ કરે, મારે એક કામ કર્યો. હે હે જો હું તને કહું, પૈસા તને આલે, જો ખબર ખબર હું તને કહું, પચીસ તને આલવાનું કીધા ને, હું આ વખત તને પચાસ હજાર રૂપિયા આલે.
પૈસા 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 ડબલ લઈ હો, હું પહેલે કહું. હા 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 તો ક્યાં?
હા તો હા તો મારો ભાઈ બંધ, હા તો હા બરોબર ને.
હા હા પણ રોકડા હો.
આપણે એક વાત, કોઈની નજરમાં આવવું ના જો હતું એ પોલીસ આપણો પૈસા લઈ લઈએ ને તો સુધી કોઈની નજરમાં તારે આવવાનું, તને ખવડાય પીવડાય, તારે બધું જે તારે પૈસા ટકા, તારે મસાલા, તારે કુરકુરિયા જે ખાવું હોય, બરોબર?
હા હા નહીં. હા હા
પકોડી ખાવી છે તોય, દાબેલી ખાવી છે તોય, અને પેલું કેવું કહેવાય પનીર, પનીર એવું તું તારે શાક મંગાવીને ખાવી, પણ તારે કોઈ ઘરમાંથી બહાર નહીં નીકળવાનું. કોઈક આવો ને એટલે ઓઠો અંતે જવાનું. શું કીધું? કોઈ નજરમાં નહીં આવવાનું.
અને પેલા પોલીસ વાળા
પોલીસવાળા નહીં આવે, પોલીસવાળા તો જહી કા, પણ પૈસા આપણા પાસે આવે ને એટલે પૈસા હું તને પચાસ હજાર રૂપિયા આપો, પણ કોઈ વાત બહાર જવી જુઓ.
એવું એમ? હા નહીં.
શું કીધું વડા? તું મારો મિત્ર ખાસ, thank you.
હા ખાસ મિત્ર, Thank you.
હા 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 જાય હા એ જો હું તને કહું એ જગ્યાએ હતાઈ જતી
પણ બધું રોજ એમ ખાવા મળ્યું જોવા મને કીધું એ પ્રમાણે ખાવા પીવાની તકલીફ ના પડી જો.
ના પણ ના બુડા તારો ભાઈબંધ છું ને બે ઘોડા ઈ જતી હો, અહીં મૂકી એ જગ્યાએ.
હા એ ના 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 ભરો ભરો,
શું કહી?
જો પૈસા નહીં મળ્યા ને તો હું સાહેબને કહી દે.
હા અરે બકા, તને હાલવાનું કીધું, પગ પકડા તને હું તને યાર હાલવાનું કહું મિત્ર, મારો ભાઈબંધ, હું તને પૈસા તો હાલ દઈએ યાર, પચાસ કીધા તને પચાસ ને પચાસ, પણ તારો કોઈ માલ્યા કરવાનું નહીં, અને ખાવું પીવું બધું આપણા ઘરમાં.
એટલે પગે નહીં પડું, પગે નહીં પડું. હા હા
હા જા જા ઘરમાં જતો જા જા.
હા ભાઈ, અત્યારે તમે બાપરી બહેના થઈ ગયા ને ભાઈ, છેતરતા નહીં હો મને, તમને કહ્યું કહું પચાસ હજાર લે પેલા.
નહીં છેતરું નહીં છેતરું કયા જાનિયા જાનિયા કોઈ ભાગ્યા તારે તારે હા, મને સમજાવવાનું બહુ કાઠો હતો હો. ગોડી એટલે ગોડી છે બાપ, મજા કોઈને વાત કરતો કરતો ઇજ્જત તો ભવાડા થાય છે, કોઈને કહેતો નહીં.
હા, એવું નહીં, એવું નહીં, પણ તો એને ખાટલો ઉઠાવીને બેહાડ દ્યો, એટલે કોકને કહેવા તા કે મદનની વહુ લાયા.
હા, એવું ના કહેવાય ડબલ.
અને આવું બધું ખાવાનું, રોટલા ને એવું.
અરે બસ ચાલો, હમણાં આવશે કોક. જો કોઈને કહેતો નહીં.
હા,
અને પેલા રત્નાને તો કદી ના કહેતો, રત્નાના ભાઈ છે ને બધા, એમને નહીં કહેતો.
હવે
શું કીધું? આ ગોડિયાની ચોકી કરી તાર બેસી રહેવાનું, એ બહાર ના નીકળો છો. શું કીધું? અને તારા મને કહી દેવાનું કે તારા બાપા આ વસ્તુ લાવજો તમે, તો હું લાવી દઈએ, બરોબર? પણ એ ગોડિયા તો ચોય બહાર ના નીકળવા દેતો હો. હું હું ખેતરમાં જાઉં હો.
ઓય રોટલું બોધ દો. હા, તમે જો, હું ઊંઘું હો, જોઉં.
હા, નીકળો નહીં ચોય ગોડિયો બહાર.
હાર હાર.
ઓય
હા, શું સાહેબ?
પેલા રત્નાજી નું ઘર તો હા,
રત્નાજી એને હું ગતો આમાં આવ્યું.
આમ અંદર હે?
આ ઓ પેલી કોર બારલી સાઈડ રોડ ઉપર આપો નહીં, હું મારા ઘરે જઉં.
સારું, તું તો જઈ ઘરે જઈ પેલા વાય થઈને નહીં જવાય
ઓહો, વય થઈને નહીં જવાય, આમ જવું પડશે.
એવું? સારું,
વય પાહવ હતા નહીં જતા રહેજો.
પાછું જવું પડે.
હા હા, પોલીસ આવી હતી. હવે લાગે પેલા ગોડાએ પેલા એને ડાય લાગે કેસ કર્યો લાગે. ગોડો મળતો નહીં ને એટલે એટલે જ ઘરે જઈને કેવું પડશે મારે જો આમ જો બાપા. બાપા બાપા, જલ્દી જલ્દી બેઠા તો પણ પોલીસ આવી બેન તો.
હો ચમ પોલીસ આવી?
ઓહો, પૂછતા હતા કે પેલા રત્ના રત્નાજીનું ઘર ચોકણ. મેં કીધું કે આમ રોડ સાઈડ જો, રોડ સાઈડ બહાર હકો એવું.
એવું એવું કીધું?
ઓહો, એવું કીધું તું મેં. મને પૂછ્યું તું ભરાય.
અને આ આ કેસ પેલો ડાયલોગ કહેતો તો ખરો,
હવે એ ડાયરેક્ટ કેસ કરી દીધો લાગે.
આ ડાયા કેસ કર્યો ને ને તો તો આપણો વાંઠો લેવો પડશે, કોઈ ખારો માણસ મોટો લઈને જવું પડશે.
ઓહો ઓહો, તમારું નામ દેતા હતા.
મારું નામ દેતા હતા?
ઓહો, પૂછતા હતા. હું કહું આમ બહારની સાઈડ જો રોડ ઉપર તમે આ નીકળ.
હા, તો આપણો ઓમ થઈને ઓમ ને જાય.
ઓહો, એવું કરશું. તાર પોલીસ આવી લાગે, પોલીસ આવી લાગે. દોડો દોડો.
ઓ કાકા, બરે ઉભા રે. કોના હો?
સાહેબ
કોના હો?
નહીં સાહેબ, બાપ બહાર જતા.
સાહેબ તમે તમ શું સાહેબ?
ચોકન બાર બે અંગા જતા ને ના આવો તમે. એટલે તું તો બેન
આપણે બેહો છૂટી જઈ હતી.
સાહેબ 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 સાહેબ
હા,
સાહેબ સાહેબ ભૂલ થઈ જઈ.
રવા દો રવા દો. મારો છોકરો
તું મને તો રસ્તા મળે નતો લે.
હવે સાહેબ ભૂલ થઈ જઈ હતી.
થોડું થોડું મગજનું એવું સાહેબ,
હવે ઓ શું મારું
મગજ નહીં વાનું.
હવે મગજ થોડું ઓછું મગજ.
મગજ સાહેબ.
હા લે હેડો પોલીસ સ્ટેશન હેડો.
ચો ચમ
પેલા ડાયાજી ડાયાભાઈ એમને કેસ તમારો તમે એમનો માણસ કિડનેપ કર્યો એક અને પૈસા કોક એસી હજાર આલ્યા, એમાં તમે વ્યાજ લાખ રૂપિયા લઈ લીધું કે?
હા. ચમ પણ? ના, નહીં લીધું.
લીધું લીધું.
મેં અમા- અમારી વાત વાપરો સાહેબ, મેં એંસી હજાર રૂપિયા એના લ્યા અને એનું વ્યાજ મિલાઈને પંચાણું હજાર રૂપિયા થતા હતા.
હોવે સાહેબ.
એટલે આ એ મને શું કે તો
અને પંચાણું હજાર રૂપિયા થતા હતા, એમાં મેં કાઠી ઉઘરાણી કરી, એમાં એ ગમે તો અહીં ગોડો માણસ લાવ્યો તો.
તમે બે જણા હા ને બેહો હેડો બાઈક.
પણ મારી વાત તો વાપરો સાહેબ.
ના ના, બાઈકમાં બેહો, મારે કોઈ વાપરવું નહીં. હું એ તો પોલીસ સ્ટેશનમાં જઈને બધું
પણ મારી વાત તો વાપરો તમે. એ ગોડ- ગોડો માણસ લાવ્યા હતા ને તે આ રે આ બેનું મેં ખેતરમાં મોકલ્યા.
હોવે, હોવે સાહેબ, હા, હા. હું ગયો તો સાહેબ એના અંગાત.
મને કે હું પૈસા ના આલું ને તો હું દીવાનું હોય રાખો.
હા, તે માણસ તમે ચો નાખો.
કોમ કરાવજો કે બધું.
આથી એ માણસ અરે
હું જો સાહેબ લઈ એટલે એનો કામ કરતો હતો અને પછી ચક્કર આવે ને તો ભૂઈ પડ્યો. અને હું
એટલે તું તાર તો મગજ નહીં, તું ચો અહીં આવું કહી બધું.
હા પણ એ
અરે હું એ સાહેબ હું અંગાત હતો
હા
અને
એટલે મને ખબર હ.
ના, તાર મગજ નહીં, કદાચ તું મારીને સડકમાં
હવે સાહેબ ના જાય
સાહેબ વાપરો જ ખરા.
ગાલ દીધો હોય તો.
અને બાજુમાં તલાવડી હતી ને, એ તલાવડી
સાહેબ ચોય નહીં. હવે
એમાં ગાલ દીધો.
પાણી ભરવા ગયો અરે, અને એ પાણી ભરીને આવતા
એટલી વારમાં તો એનો ગાયબ થઈ ગયું.
હા, એ બધું પોલીસ સ્ટેશને જઈને બધું.
હતા ગાયબ થઈ ગયું. ના સાહેબ,
ના ના ના, હેડે બેહો
સાહેબ ના જવા દો સાહેબ.
એ સાહેબ,
બેસજો હેડો, હું ચાલુ કરું, તમે બેહો પાછળ.
સારું સારું ભાઈ જો.
એ સાહેબ,
એટલે બાપા નહીં
અલે નાઠા ભાઈ, આ તો
બાપા નકર મોત આવ્યું આપણું.
દોડજો દોડજો દોડજો.
ટોકા પડે હે જબર.
અલે છે બાજુ જ્યારે
એ રગા દોડજે. એ રગા હંતી જાવ.
આટલે આટલે ઉપર જો.
મારી વાત ઓફર રગા, આપણે તો પૈસા ગયા અને બધું જ વ્યાજે ગયું અને ઉપરથી કેસ કર્યો અને આ ધોકા ખાવાના.
હા, આ ધોકા ખાવાના આપડે પોલીસ તાન. મન તો જબર મેલી છે, જબર વાગ હ ચતરી જબર.
અને પેલો ગોડો મોણસ હાલે તો એ ગોડો માણસ ચાની બાજુ જે તે જોયે તો
હા, અરે મું જોયો જ ને, હું પાણી ભરવા ગયો એટલી વાર તો ગાયબ થઈ ગયો ઈ તાન.
ગાયબ થઈ ગયો. તો હવે એને ખોરવો પડશે અને ખોરી અને એ પોલીસ સ્ટેશને હાજર કરવો પડશે, નકર આપણું મોત આવશે.
કોણ હોવ એને કાતો
પૈસા તો જ્યાં એંસી હજાર તો હું આ ઘરના ઉપર વ્યાજ પંદર હજાર અને ઉપરથી અવરો કેસ કર્યો, માણસ જો
હોવ મારે મારે ખાવાનું આપડે.
ઉપરથી ગોડલાલ.
તાન હેડો ઓય ઓય આગળ અંદર.
આ બે બાપ દીકરો ના આવી ગયા ને, પણ એ દુનિયાની ગમે તે શેડો જાય પણ આ બેને હું છોડવાનો નહીં. મારા હાથમાં આવ્યા ને તો એમના ગુડા ભાગી નાખી.